વોર્ડ નંબર સાતમાં વરસાદી પાણી ભરાવાથી નાગરિકો પરેશાન, કાઉન્સિલર સિદ્દીક ડેનીએ નગરપાલિકાને રજૂઆત કરી. ગોધરા નગરપાલિકાના વોર્ડ નંબર સાતના વિસ્તારોમાં ચાલુ ચોમાસામાં વરસાદી પાણી ભરાતા નાગરિકોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને વોર્ડના કાઉન્સિલર સિદ્દીક ડેનીએ નગરપાલિકાના ચીફ ઓફિસર સમક્ષ લેખિત રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું હતું કે વોર્ડમાં આવેલ રોયલ હોટલથી લઈ રેલવે ગરનાળા સુધીના વિસ્તારોમાં વરસાદી નિકાલ માટેની નાળાઓ અને ગટરોની સમયસર સફાઈ ન થતાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે વાહન વ્યવહાર તો ખોરવાયો જ છે, સાથે જ સ્થાનિકોને ઘરોના પ્રવેશદ્વાર સુધી પાણી ભરાઈ જતા દૈનિક જીવનમાં પણ મુશ્કેલીઓ આવી રહી છે. સિદ્દીક ડેનીએ પ્રી મોન્સૂન કામગીરી અંગે પણ નગરપાલિકાના તંત્રની નિષ્ફળતા ઉપર આંગળી ઉઠાવતા જણાવ્યું હતું કે વર્ષે વારે માત્ર કાગળ પર કામગીરી દર્શાવી પ્રજાને મુશ્કેલીમાં નાખવામાં આવી છે. તેમણે તાત્કાલિક અસરથી નાળાઓ અને વરસાદી નિકાલના માર્ગોની સંપૂર્ણ સફાઈ કરાવી નિયમિત દેખરેખ રાખવા માંગણી કરી છે, અન્યથા વોર્ડના નાગરિકોના હિત માટે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. વોર્ડ નંબર સાતમાં વરસાદી નિકાલના અભાવે પાણી ભરાવા સામે વિરોધ, કાઉન્સિલર સિદ્દીક ડેનીએ ચીફ ઓફિસરને આપી રજૂઆત.
વોર્ડ નંબર સાતમાં પ્રી મોન્સૂન કામગીરી કોઈપણ જાતની થયેલ નથી. આજ રોજ ચીફ ઓફિસર સાહેબને નગરપાલિકા ગોધરામાં રૂબરૂ મળી અને મેં એની જાણ કરી કે સાહેબ, અગાઉ બે મહિના પહેલાં મેં આપશ્રીને કીધું છે કે વોર્ડ નંબર સાતમાં પશ્ચિમ વિસ્તારમાં વરસાદી પાણી ઘણું ભરાઈ જતું હોય છે અને એનો કંઈક નિકાલ કરો, પણ ચીફ ઓફિસર અમારી વાતને હવામાં વિગોની કરતા હોય છે. મીડિયાના માધ્યમથી પંચમહાલ કલેક્ટર સાહેબ અને આરસીએમ સાહેબને હું વિનંતી કરું છું કે ચીફ ઓફિસર સાહેબને કહીને અમારા વિસ્તારનો પ્રી મોન્સૂન કામગીરીનું હાથ ધરવામાં આવે. અને આજ રોજ મેં ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરેલ છે, જો એક વીકમાં કામ કરવામાં નહીં આવે તો ગાંધી માર્ગે આંદોલન કરશું. અને ફ્રી મોન્સૂન કામગીરી વોર્ડ નંબર સાતમાં પશ્ચિમ વિસ્તારમાં એક રૂપિયાની કરેલ નથી. અગર ફ્રી મોન્સૂનના નામે જો બિલ મૂકી પૈસા પાસ કરવામાં આવશે તો એ બી અમે જાહેર કર જાહેર કરીશું અને મીડિયા સામે લાવીશું. સિદ્દીક ડેની, વોર્ડ નંબર સાત કાઉન્સિલ.
બરોબર કે અમારી જે એક્ટિવિટીઝ અમે કારણ કદી કરતા જ નથી. તમે દર વખત નગરપાલિકા કશું કરતી જ નથી. બરોબર કે અમારી જે એક્ટિવિટીઝ અમે કારણ કદી કરતા જ નથી. તમે દર વખત નગરપાલિકા કશું કરતી જ નથી. બરોબર કે અમારી જે એક્ટિવિટીઝ અમે કારણ કદી કરતા જ નથી. તમે દર વખત નગરપાલિકા કશું કરતી જ નથી.